તો કે કેમ? ત્યારે ભગવાને કહ્યું કે એની અંદર જીવ રહ્યો છે. હવે ત્યાં સુધી તો કોઈ વિજ્ઞાને હજુ જાહેર કર્યું નહોતું કે વનસ્પતિની અંદર જીવ છે. પછી સુભાષચંદ્ર બોઝે કહ્યું, પણ એ પૂર્વે ભગવાન સ્વામિનારાયણે, અને આપણા શાસ્ત્રોની અંદર તો વાત હતી જ, પણ એમને આ વાત એ કરેલી. તો ભગવાન સ્વામિનારાયણથી લઈને આજે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ સુધી આ તમામ ગુણાતીત ગુરુઓએ પણ એનું ખૂબ જતન કર્યું છે. અમારી આ સંસ્થાના સ્થાપક બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ એટલાદરાની અંદર હતા, કે એમણે જાતે લીમડા વાવેલા. સારંગપુરની અંદર પણ એમણે લીમડા વાવેલા અને પોતે દાતણ કરવા માટે બેસે ને તો લીમડાની બાજુ બેસે, એટલે એ પાણી પણ એની અંદર જાય. શૌચ વિધિ કરીને પછી હાથ ધોવાના હોય તો એ પાણી પણ એની અંદર જાય. એવો પોતે ખટકો રખાવતા અને વૃક્ષોનું જતન કરતા. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે પણ અનેક જગ્યાએ આ વૃક્ષારોપણના કાર્યક્રમો કર્યા છે. આપણા મોટા મોટા ઉત્સવોની અંદર પણ વૃક્ષારોપણના કાર્યક્રમો એ થતા રહ્યા છે. મુંબઈની અંદર વાસીની અંદર એક બહુ મોટી જગ્યા હતી, એમાં સ્વામી સાથે જવાનો લાભ મળેલો, એટલે એની સહેજે સ્મૃતિ થાય છે. તો ત્યાં પણ સ્વામી બાપાએ વૃક્ષારોપણ એ કરેલું. બોચાસણની અંદર સ્વામી એક વખત વૃક્ષારોપણ કરતા હતા અને મોટો ગર્ત ગાળેલો, એની અંદર બાપા વૃક્ષ રોપવા માટે નીચે ઉતર્યા. સ્વામીએ જોયું કે એક મકોડો અંદર ફરતો હતો. તો બાપા વૃક્ષ મૂકતા પહેલા એમણે હાથ લંબાવ્યો, પેલા મકોડાને હાથ ઉપર લીધો અને સ્વામી સહેજે સહેજે બોલ્યા કે મકોડા ભાઈ, બહાર નીકળી જાઓ, નહીંતર દબાઈ જશો. તો એક નાના જીવનું પણ સ્વામી આવું જતન કરે ને પછી મકોડાને બહાર મૂકી પછી સ્વામીએ ત્યાં વૃક્ષ વાવ્યું અને પાણી પાયું. તો સ્વામી બાપાએ જાતે પણ ઘણા બધા વૃક્ષોનું આવી રીતે રોપાવ્યા છે. અને સાથે સાથે જ્યાં જ્યાં મોટા મંદિરો થયા ત્યાં બધે જ તમે બધા પણ જ્યાં મંદિરોમાં જતા છો બધે અનુભવ થતો હશે કે સ્વામી બાપાએ મંદિરો પથ્થરના બહુ જ અદ્ભુત બાંધ્યા, પણ એની સાથે સાથે આ પર્યાવરણનું જાળવણી પણ એટલી જ કરી છે. તમે ગાંધીનગરની અંદર જાઓ, દિલ્હીની અંદર જાઓ, બધી જ જગ્યાએ એવા અદ્ભુત બગીચાઓ, અદ્ભુત ઝાડ એ બધા સ્વામીએ રોપાવ્યા છે. અહીંયા ભાવનગરની અંદર પણ આપણે અક્ષરવાડીની અંદર આટલું સુંદર મંદિર કર્યું છે, પણ એની સાથે સાથે ગ્રીનરી પણ એવી છે. આજે અમારે ભાવનગરથી દરરોજ સાંજે બહુ જ બધા લોકો દર્શન માટે આવે છે અને ત્યાં જોઈને બધા રાજી થાય છે. તો આવો બાપુ બધા.